લે હર્ષ તો અહીંયા બ્લોગિંગ કરતા શીખી ગયો. લે હા, આ તો પછી હું પકડું એમ જ પકડે પાછો.
અત્યારથી વ્લોગર બની ગયો.
Hello YouTube family, good morning. કેમ છો બધા? મજામાં? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો આજ છે ને હું બહુ જ ખુશ છું, કારણ કે આજ આપણે યુટ્યુબ ફેમિલીમાં છે ને 20K subscriber complete થઈ ગયા છે. તો એ માટે thank you so much. ને આપણી ઇન્સ્ટાગ્રામ ફેમિલીમાં પણ છે ને 50K follower complete થવાના છે, એટલે છે ને જલ્દી કરાવી દો, કારણ કે આપણે 50K થાય ને એટલે તમારા જેટલા પ્રશ્ન હશે ને એ બધાને આપણે જવાબ દેવાના થાય છે. તો અત્યારે મારા ભાઈથી ફ્રેશ થઈને વહી આવ્યો છે ને અત્યારે મારી મમ્મી થી જો બાળ મંદિરની કામગીરી કરે. બહુ કામ આવે ને મમ્મી તમારા બાળ મંદિરમાં?
મીટિંગ છે, બધા કાગળિયા બાકી છે. મીટિંગમાં જાવ, આજે લખવું અને અત્યારે લખું, તોય અધૂરું રહે, ત્યાં જઈને લખે.
કાલે પાછી મીટિંગ હતી ને આજ પાછી મીટિંગ છે, એટલે આજ થોડુંક લખાણું નહીં. હાજે કેટલું બધું લખવું ને અત્યારે પાછું લખે છે. તો ખાવામાં છે રીંગણા બટાટાનું શાક, દહીં, રોટલા ને આપણા મારા ભાઈ ને જો બેઠા. ગુડ મોર્નિંગ ભાઈ.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મસ્ત મજાનો નાસ્તો કરવા બેસી ગયા છીએ.
હર્ષનું મોઢું તો બગડ્યું. એ આમ જતો
દહીં પીન.
અત્યારે માર ભાઈએ ને મારા પપ્પાએ કોટ પહેરી લીધો છે, કારણ કે રસ્તામાં જાય છે તો વરસાદ આવ્યો હોય તો એટલે પછી તૈયારી રાખવી પડે. એટલે મારા ભાઈ ને મારા ભાઈ કોટ પહેરી લીધો ને મારા મમ્મી તૈયાર થઈ ગયા છે. તારે જવું હર્ષ? તારે જવું? જવું તારે? આ તો વિડીયો ઉતારતા હોય ને તારે સામું ન જોવે. હું આ બધો પાવર બેક ને એવું બધામાં નાખીને બેઠો, કારણ કે આમાં ચાર્જિંગ થોડુંક 50% છે ને, એટલે બધું આ ચાર્જિંગમાં રાખીને બેઠો છે. આ પાવર બેકમાં 27% ચાર્જિંગ છે આમાં ખાલી. ક્યારે આવશો તમે?
અમે તો હાજે આવીશું, બપોરે આવીશું ખાવાનું, પછી હાજે.
અત્યારે જાય છે ગાડી સ્ટાર્ટ કરી. જો ભાઈ ટાટા કહી દે, ટાટા એમ કહી દે, કહી દે ટાટા એમ કહી દે, ટાટા કહી દે, આમ દાદાને કહી દે ટાટા. જો એ આમ અત્યારે મારા પપ્પાની કામે વહી જઈને ચલો રોવે જો. ઓલા ગાડીમાં વહી જાય ને મારા પપ્પા ને મારા મમ્મી ને તે ઓલો રોવે એને કે મારે જાવ જતા. તો અત્યારે હું હર્ષને પહેરાવું છું બૂટ આવડા. જો એના દાદા રે જવું ને તારે હર્ષ? કોને રે જવું? દાદા રે જવું. આ બૂટ પહેર લઈ પેલા હો. હાલ લે તાર પગ લે, લે બૂટ પહેર લઈએ આપણે. એ કઈ લઈ ગઈ ને આવતું. લે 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 લે, આ કોણ બોલે? આ કોણ બોલે? લે જો હર્ષ એમ બોલ તો. જો જો કોણ બોલ્યું? બાવ બોલ્યું, બાવ બોલ્યું ને. આ બે જા, હેઠો બે જા, હેઠો બે જા. હા જો એમ હવે રે મેન ભેગો હો. હપ્પા હપ્પા કને ખાય, હપ્પા કને.
બસ લ્યો. અત્યારે કરી છે મેં વિડીયો શૂટિંગ. આ જો હું અને તેજલ ભાભી ને આમાં સામાન શું છે કહું, ખોલો તો. આ જો આ માવાનો સામાન. આનો વિડીયો ઉતારી છે, બહુ મસ્તીનો વિડીયો છે. આ વિડીયો છે ને થોડાક દિવસમાં આવી જવાનો છે, તો બહુ મજા આવશે તમને. એટલે અત્યારે વિડીયો શૂટિંગ કરી લઈએ કંઈકમાં. અત્યારે મારા પપ્પાનો એનો આવવાનો સમય હેતન થઈ ગયો છે. હાલો કંઈકમાં વિડીયો શૂટિંગ કરવા મળી. ફાઇનલી અત્યારે વિડીયો શૂટિંગ થઈ ગયું છે ને અત્યારે હું જાઉં છું દુકાને થોડોક નાસ્તો લેવા, કેમ કે અત્યારે ભૂખ લાગી ગઈ છે. તો અત્યારે હાલો કંઈકમાં બહાણું ખોલો ને ભાગીએ, કારણ કે છે ને થાકી જશે વિડીયો શૂટિંગ કરતા કરતા. હાલો કંઈકમાં દુકાને જઈ નાસ્તો લઈ લઈએ. ત્રણ ચાર બબલાના પડીકા તો લઈ આવ્યો છું, પણ અહીંયા હર્ષ તો હું તો હજી જો અહીંયા હજી જાગવાનો સમય છે, 12 કે 12:30 લગભગ જાગશે. હાલો કંઈકમાં બબલા ખાઈને ખૂટવાડીએ, કારણ કે આગળ અમારા ઉપાની આવશે તારે હજી ખાવાનું થાય પાછું. હજી મારા મમ્મી ને આવ્યા, હજી મારા ઉપાય ને આવ્યા, હજી બધા આવશે. ફાઇનલી આપણે હર્ષભાઈ પણ જાગી જશે. હાલા બટન બટન ખાવ, મમ્મમ ખાઈ જા, ખા મમ્મમ. જાગો છે જે ઊંઘમાંથી. ખા હો, ખા મળી જોઈએ આમ. તો ફાઇનલી મારા પપ્પાની તને આવી જશે. દરવાજો ખોલ નાખું કઈ ભૈયા વાલા એટલે પણ હાલા. તો હવે કરે છે પાર્કિંગ. લ્યો તો અત્યારે કરે છે પાછા પાર્કિંગ તરીકે. આવો આવો ભાઈ, હાલો થઈ ગઈ પાર્કિંગ. અત્યારે તો આ હર્ષ બબલું ખાતો છે ને તે આખું મોઢું બગડે આમ તો. ઓહો,
પાછો દાંત કાઢ, દાંત કાઢ તો, દાંત કાઢ તો,
દાંત હું કાઢ, દાંત કાઢતો આગળ તો કેવું મોઢું દેખાય છે. દાંત કાઢતો હાલીલા, દાંત કાઢ.
દાંત કાઢ તો હર્ષ. એ પેલા ખાઈ લે પછી દાંત કાઢ તો પેલા ઈ એમ કીધું.
એનું મોઢું તો જોવા
હાલે હાલે
ખા મળે બબલું. દહીં ખાતો હોય ને દહીં તારે આખું મોઢું બગડે, તારે આખું મોઢું બગડે. અત્યારે તો ઓછું બગડ્યું, દહીં ખાતો હોય તારે તો બહુ બગાડે. જો
એ કીધું તો, એ કીધું તો, એ કીધું તો, એ જો.
તો ફાઇનલી અત્યારે આપણે કરવાનું છે બપોરે આ બટેટાનું શાક, છાશ ને રોટલો ને થોડા ભૂંગળા છે. હર્ષ જો ભૂંગળા ખાય મીઠો.
નકરા ભૂંગળા જ ખાય, ભૂંગળા આમ જ ધાન છે, બીજું કઈ નહીં. કા
હાલ. હા, અત્યારે આવ્યો છે મારી બેનનો ફોન ને મારા ભાઈ જો દેખાડે બેન તો વિડીયો કોલ લે મારી બેન નો.
વિડીયો કોલમાં હાય કરજો, હાય
હાય કર દે, હાય કરતા હવે બે હાથ ઊંચા, હા માથા ઉપર
બે હાથ ઊંચા, બે હાથ નીચા.
દેખાડ ની માસી દેખાડ ની.
એ લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરવાનું કહીજો પટેલ.
પટેલ અમારા શર્મા એ બહુ થોડાક શર્માવડા છે. પટેલ અમારા શર્માતા લાગે એમ.
આ જો, આ જો તો, આ જો તો.
હા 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 હા, લાવો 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 લાવો
નહીં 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 કેતો નહીં.
લાવો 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 લાવો.
દાદા વૈયા જાય યો, દાદા કા વૈયા જાય યો. હે
જો અત્યારે પાછા કામે ભાઈ મારા પપ્પા મારા ભાઈ નહીં. આપણે જો કેમ લાગી કેમ ના થયા વગરના. તો અત્યારે કરતા તમે વિડીયો શૂટિંગ આની તો ફાઇનલી તો પણ આવી ગઈ.
કાંઈ શું કામ પણ આમ લે, મને ખબર જ હતી આગળ હતી પાછળ ચાલુ કરશે જ તી એમ.
કેમ નહીં ઉતરવાના? હું ભણી હું ભણી
તો કાંઈ નહીં, તો કાંઈ પૂછે હું ભણી લાલ બધું ભીણી.
ઠીક. આમ જોયું તો મિત્રો, આમ તો જો કાકીડો કેવો લાલ લાલ સટક, હાવ લાલ છે. પાછળથી થોડોક લીલા જેવો છે, પણ આગળ હાવ ડો લાલ છે. જો ભેગો જો ભેગો જો ભેગો જો ભેગો જો ભેગો જો ભેગો, ચાલ જો ચાલ જો અહીં જરો જો આવી ગયો. હા, હું કરે હું ખા એટલા બંના કારે ખવાય ખવાય કારે એટલા બદના. આમ તો નાખવા જ મળ્યું બધું મોઢામાં. ફાઇનલી મારા પપ્પા ને મારા મમ્મી ને મારા ભાઈ ને જો આવી ગયા મહુવાથી.
લે હાઉ શું કરતું હે?
ખાય છે હર્ષ. શું લેવા
ભાગ લાવે, ચોપડા લાવે.
કેટલા? આમ તો કેટલા બધા વાલા ખેલ્યું હાથમાં લેવા. લાવો લાવો, બહુ ભારે છે થેલીમાં તો આ ભાગ લેવા લાગે. જો આવડો આ હતું, પછી આ થોડોક ભાગ છે, ડેર છે આ, પછી આ શું કહેવાય ગાંઠિયા છે.
આ તો નહીં ડાળ મોળી ડાળ છે એમ.
જો આ ગાંઠિયા ગાંઠિયા, હા હા, હાલે હર્ષ ખાવા ગાંઠિયા ખાવા. હા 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 હા, લે હાલે ખાઈ જાઓ, હાલે ખાઈ જાઓ લ્યો. હાલો મિત્રો, અત્યારે ભૂખ લાગી ને ત્યાં ગાંઠિયા ખાવા મળ્યા ગાંઠિયા. તો અત્યારે મારા ભાઈ છે ને કાંઈક ફોનમાં કાંઈક સેટિંગ કરે. આ ભાઈને ફોનમાં કાંઈક આવી ગયો ને શું થઈ ગયું
એને કાંઈક સેફ મોડ એને કાંઈક લાગી ગયું ને તો એ આવ્યો મારી પાસે, કંઈક રિપેરિંગ કરી દે એમ.
તે અત્યારે કાંઈક કરે છે.
ટ્રાય કરું છું હવે થાય તો.
અમારા ગુજરાતના માણસો છે ને કાંઈક કેમેરો આમાં કરે ને તો શરમાઈ જાય. જો આની ગણે
શું વાંધો આવ્યો ફોનમાં એ તો કે.
મારે બોલો માવો
માવો ખાઈને બોલી જ નહીં કોઈ.
ખાધા.
જેવું બોલે એકવાર બોલતા બોલતા જેવું બોલે
એક વખત તો બોલ.
શરમાય છે મિત્રો કેમેરાથી.
ગાડીનો વિડીયો ઉતારી ગાડી
તો અત્યારે આવી ગયો છે સા, મારા ભાઈ પીવે છે.
જય માતાજી મિત્રો, હાલો ચા પાણી પીવા. અત્યારે સાંજનો સમય થઈ ગયો એટલે ચા પીને તો મજા આવે.
કે ઓલું કામ કરતો થઈ ગયું કે
કાંઈ શું નહીં, હજી ફોન ચાર્જિંગ મૂક્યો, ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું.
આ ભાઈ થાકી જાય ને જો આ સા પીવા લાગી જા. કેવો છે સા?
આમાં થોડું કાંઈ ઘટે. અમે એ વિચાર કરીએ કે દ્વારકા જવાનું, એ કહે છે કે દ્વારકા જઈએ હાલો, પણ 2 દિવસમાં રખડીને વી આવવાનું ન મજા આવે, હું એમ કહું. હવે જોઈએ હવે હું કેમ થાય કેમ નહીં.
હવે જો અત્યારે દોડવા માંડ્યો. એ એ એ ઉભો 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 ઉભો, એ પકડાઈ, એ ઉભો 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 ઉભો.
પકડાઈ ગયો એલા.
એમાં એમ છે એવું, આગળ અમે છે ને ધોડીને વિડીયો બનાવતા હતા ને તે મારી જેવી એક્ટિંગ કરે જો આગળ જો
લે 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 લે
કેમ કેમ ધોડે જો, એની આગળ એ રીતે ધોડવાની એક્ટિંગ કરતા હતા ને તે મારી એક્ટિંગ કરે. અહીંયા
બાપા કેમ ધોડે? બાપા કેમ ધોડે? ધોડે તો બાપા કેમ ધોડે?
લેલા કોને એવું એલા ઘડીક વારમાં એટલે મહેમાન આવી ગયા જો. આવો મહેમાન,
આવો આવો આવો
આવો. તો આપણે સોની બેન ત્યાં આવી ગયા છે. જય માતાજી.
જય માતાજી.
ઘણા દિવસ પછી આવ્યા તમે તો.
અમે તો બહુ ઝાઝા દિવસ પછી આવ્યા.
ત્યારે આપણે સોમનાથ જતો તારે આપણે આવ્યા હતા કાંઠે.
હા, તો આવ્યા હતા.
માનવ ક્યાં ગયો?
માનવ ના રહ્યો.
ત્યાં આ તો ગઢામાં સોની બેન ને હારે બેહી ગયા છે ને વાતચીત કરે હવાય. લે હર્ષ તો અહીંયા બ્લોગિંગ કરતા શીખી ગયો. લે હા, કરતા બ્લોગિંગ કરતા બ્લોગિંગ કરતા બ્લોગ લે હા વિડીયો ઉતરતા શીખી ગયો. આમ તો કેમેરા દેખો લે ઉતરતો ઉતરતો લે. આ તો પછી હું પકડું એમ જ પકડે પાછો.
અત્યારથી વ્લોગર બની ગયો.
હા તો આમ તો જઈ કોઈ શીખવાડ્યું?
આમ આમ કે આમ આમ કે આમ આમ કે એના હાથે.
તમે શીખવાડ્યું? વાહ, દેખાડે બધાય નહીં.
બધાને દેખાડે જોઈ.
તો આપણા ભાણેશ સાહેબ જોવા અહીંયા આવીને તરત ફોન જોવા મળ્યા. હું જોયેલા ફોનમાં તું? હે હું જોવા ફોન સિવાય આજકાલના છોકરા છે તો આના હાથમાં ફોન, ઓલા હાથમાં ફોન, બધા હાથમાં જ ફોન જ થી. નાના નાના છોકરા પાસે ફોન, જેમ કે મારી પાસે તને છે અત્યારે ફોન. બાકી આ જો એ જો બસ ને એ લ્યો દાંત કાઢે પાછા. અત્યારે છે ને 11 વાગી જશે અને અત્યારે બધા મહેમાન ને બધા વહી જશે ને અત્યારે હું બેઠો બેઠો અહીંયા એડિટિંગ કરતો હતો. મારા ભાઈ જો અહીંયા ઊભો, હું એટલે જો
કઈ નહીં, લાઈવ ફોલો કાઉન્ટિંગ જોતો તો 50K ની ફેમિલી કમ્પ્લીટ થવાની છે ને.
8 તારીખે 50K ફોલોવરની ફેમિલી ફાઇનલી મિત્રો આપણી કમ્પ્લીટ થઈ. ખાલી છે ને કેટલા ફોલોવર ઘટે?
ખાલી 50 ફોલોવર ઘટે છે હવે.
હા, 50K follower થામાં ખાલી 50 ફોલોવર ઘટે, એટલે જલ્દી છે ને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવા મળો. હાલો કઈ ગમા કા ભાઈ,
હજી જેને જેને ફોલો ન કર્યું ને મિત્રો, જલ્દી જઈને ફોલો કરી આવો. બાકી જે જે મિત્રો ફોલો કરે છે ને એને દિલથી thank you છે. એમાં એનો કોઈ દી આમ એનો શું કહેવાય કે આ શબ્દ નથી, આ એને thank you યાર, ફોલો કરી નાખજો ન કર્યું હોય તો.
શબ્દ નથી આપણે એવો આભાર માનીએ.
બાકી જો 50 ફોલોવર જેવું ઘટે છે.
ને 11 વાગ્યાના હજી જાગેલા, આ અત્યારે હોવું નથી હે કે બ્લોગ કરવો?
બ્લોગ કરતા
બ્લોગ કરવો કે તારે શું કરવું બધું?
બ્લોગ બનાવી તો
બ્લોગ બનાવી તો બ્લોગ કરતા વીડિયો બને
બ્લોગ બનાય, વિડીયો બનાય, વિડીયો બનાય.
ભૂલાઈ ગયું લાગે. હાલો મિત્રો છે ને આ વિડીયોને છે ને આ જ એન્ડ કરી દી. તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો મળીએ બીજા બ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હેલો ગાઈઝ, રિયલ વ્લોગિંગ કરતા શીખી ગયો આ તો.